નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું મિહિર. મેડિકલમાં પ્રવેશ માટેની નીટની પરીક્ષાને લઈને વાલીઓ બાદ રાજકીય પક્ષોએ પણ એક સૂરમાં તેનો વિરોધ શરૂ કર્યો છે, તેમજ સરકાર પર આ મુદ્દે વટહુકમ લાવવા માટે દબાણ વધાર્યું છે. નીટને લઈને સર્વપક્ષીય બેઠક પણ યોજાઈ શકે છે. સરકાર સર્વપક્ષીય બેઠક બોલાવવા પર વિચાર કરી રહી છે. મેડિકલમાં પ્રવેશ મુદ્દે સુપ્રીમ કોર્ટે વિદ્યાર્થીઓને NEET પાસ કરવી મહત્વની ગણાવી છે, જેને લઈને ખાસ કરીને ગુજરાતના વાલીઓ તો રોષમાં છે, ત્યારે હવે રાજકીય પક્ષો એક થઈને નીટની સામે વટહુકમ લાવવા માટે સરકાર પર દબાણ વધારી રહી હોવાનું મનાય છે. તો આ મુદ્દો સંસદમાં તો ઉઠ્યો છે, પણ આપણી સાથે ચર્ચા કરવા આ જ મુદ્દે જોડાયા છે એડમિશન કમિટીના chairman doctor Bharatbhai Shah, national medicos ઓર્ગેનાઇઝેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર મનુભાઈ પટેલ, આઈએમએ ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર જિગ્નેશભાઈ શાહ, અમદાવાદ શહેર આચાર્ય સંઘના અધ્યક્ષ ડોક્ટર નીરવભાઈ ઠક્કર અને વિશ્લેષક દિલીપભાઈ જી. સૌપ્રથમ ભરતભાઈ, આપને પૂછવા માંગીશ કે નીટની ફેઝ વનની પરીક્ષા લેવાઈ ચૂકી છે, હવે રહી રહીને કેન્દ્ર સરકાર પર વટહુકમ લાવવા માટે દબાણ થયું છે, લાગી નથી રહ્યું કે બહુ મોડા જાગ્યા છે આ નેતાઓ?
હવે આ બાબતમાં આપને કહું કે જ્યારે સુપ્રીમ કોર્ટે જુલાઈ બે હજાર તેરમાં નક્કી કર્યું હતું કે NEET હવે લેવાવાની જ નથી, અને એકદમ સડન જ્યારે અગિયારમી મે એકદમ કોઈ કેસ રીઓપન થઈ એનો સીધો ચુકાદો આવી જાય, આ ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે, એટલે કે ન કેન્દ્ર સરકારને કે ન વિદ્યાર્થીઓને કે ન વાલીઓને કોઈને પણ એવી ખબર ક્યારેય નહોતી કે આ પ્રમાણે NEET જેવી પરીક્ષા આવી. ઇવન હું તમને એટલે સુધી આગળ કહું કે જ્યારે પીએમટી એક્ઝામિનેશન લેવાની હતી, એમણે એમના ફોર્મ પણ ભરાયા, એ ત્યારે પણ પીએમટી તરીકે જ ડિક્લેર, એમાં NEET તરીકે ક્યારેય ડિક્લેર કરેલો હતો. આ છેલ્લે જ્યારે ચુકાદો આવ્યો ત્યાર પછી NEET વન અને NEET ટુ આવેલી. એટલે જ્યારે આ બાબતની કોઈને અગોતરા જાણ જ નથી તો તૈયારી કઈ રીતે હોઈ શકે?
જી જિગ્નેશભાઈ, ખાસ કરીને જો ગુજરાતની જ વાત કરીએ આ સમગ્ર મુદ્દાને લઈને, તો નીટના અમલવારીને પગલે હવે ગુજરાત બોર્ડનું ભવિષ્ય શું રહેશે?
સ્વાભાવિક છે કે ગુજરાત બોર્ડના ભવિષ્ય માટે આપણે ચિંતા કરવી જ રહેશે, કારણ કે NEET અને જે ડબલ ઈ જેવી જે એક્ઝામ્સ છે એ સેન્ટ્રલ બોર્ડના સિલેબસ પર આધારિત છે અને એમાં સ્વાભાવિક છે કે ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટને એક એડવાન્ટેજ રહેતો હોય છે. એટલે ભવિષ્યના વાલીઓ અને ભવિષ્યના સ્ટુડન્ટ્સ ગુજરાત બોર્ડ કરતાં સેન્ટ્રલ બોર્ડ બાજુ વળે એવી આ NEET અને જે ડબલ ઈની એક્ઝામ પછી એ બહુ સ્વાભાવિકપણે છે.
જી મનુભાઈ, જે રીતે ભરતભાઈએ પણ કીધું કે નીટનો મુદ્દો હવે આવ્યો છે, પરંતુ ત્રણેક વર્ષથી આ નીટનો ગૂંચવાડો, જે કહી શકાય કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનો જે ગૂંચવાડો હતો તે ચાલી રહ્યો હતો, સરકાર ઊંઘતી રહી, નથી લાગતું નેતાઓના પાપે આ સ્થિતિ બની છે?
એ ચર્ચામાં હું નહીં પડું, પણ નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે એક વાતની હું સ્પષ્ટતા કરું કે સમગ્ર હિન્દુસ્તાનની અંદર પ્રવેશ પદ્ધતિ, પ્રવેશ પરીક્ષા એક જ હોવી જોઈએ એ અમારી વર્ષો જૂની માગણી હતી, એટલે નીટનું અમે સ્વાગત કરીએ છીએ. પણ એની સાથે અમારી એ પણ વાત સ્પષ્ટ હતી કે NEET એ રીતે આવવી જોઈએ કે માનો કે દસમા ધોરણમાં વિદ્યાર્થી પાસ થઈ અને અગિયારમા ધોરણમાં જ્યારે પ્રવેશ લેતો હોય ત્યારે એને એ ખબર હોવી જોઈએ કે બારમા ધોરણ પછી એની પ્રવેશ પદ્ધતિ અને પ્રવેશ પરીક્ષા કઈ રીતની હોઈ શકે અને શું હોવી જોઈએ, અને સ્થાનિક ભાષામાં લેવાવી જોઈએ, જે અંશતઃ માગણી સુપ્રીમ કોર્ટે સ્વીકારી છે, એનું પણ અમે સ્વાગત કરીએ છીએ. પણ વિદ્યાર્થીઓને અચાનક જ એક પદ્ધતિમાંથી બીજી પદ્ધતિમાં પરીક્ષા આપવાની ફરજ પડે એ ન્યાય સુસંગત પણ નથી અને તર્ક સુસંગત પણ નથી. એટલે નેશનલ મેડિકલ ઓર્ગેનાઇઝેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમારી માગણી આજે પણ એ ચાલુ રહેશે કે સ્થાનિક ભાષામાં લેવાવી જોઈએ અને વિદ્યાર્થીને આગોતરી ખબર હોવી જોઈએ કે એની પ્રવેશ પદ્ધતિ, પ્રવેશ પરીક્ષા કયા પ્રકારની હશે.
જી નીરવભાઈ, આજે સમગ્ર મુદ્દો ઉછળ્યો છે, નીટનો એક સવાલ પેદા થયો છે અત્યારે દેશમાં, ત્યારે આપનું શું કહેવું છે આ મુદ્દે? નીરવભાઈ.
મૂળભૂત મૂળભૂત વાત કરું તો આ NEET જેમ બધા સ્વીકારે છે એમ અમે એઝ એ એજ્યુકેશનમાં છીએ પણ બધા સ્વીકારીએ છીએ કે એક કોમન મેડિકલ એન્ટ્રન્સ ટેસ્ટ હોય.
જી જી
પણ આ સાચો નિર્ણય હોય તો સાચો નિર્ણય પણ ખોટા સમયે આવેલો છે. હમણાં જેમ મનુભાઈએ કીધું એમ હું એમની સાથે સંપૂર્ણ સંમત છું કે વિદ્યાર્થી જ્યારે અગિયારમા ધોરણમાં પ્રવેશ લે ત્યારે એની જોડે સામે આમ ખુલ્લો વિકલ્પ હોવો જોઈએ કે મારે કઈ એક્ઝામ આપવાની છે. NEET આપણને બધાને ખબર છે કે અત્યારે જે પરીક્ષા, અત્યારે જે મેરિટ બને છે એ બોર્ડના માર્ક્સ વત્તા ગુજસેટ એ પ્રમાણે એના કોમ્બિનેશનથી બને છે. હવે જો માત્ર ને માત્ર નીટથી નીટના આધારે જો મેરિટ બનવાનું હોય તો વિદ્યાર્થીઓ માટે મોટો પ્રશ્ન એવો થાય કે અમે બોર્ડની તૈયારી શા માટે કરીએ, કારણ કે માત્ર પચાસ ટકા એ લાવવાના છે. અત્યારનું જે જાહેરનામું, જે નોટિફિકેશન છે એ પ્રમાણે કોઈ પણ વિદ્યાર્થી બોર્ડમાં પચાસ ટકા માર્ક લાવે એ નીટમાં પછી મેડિકલ એક્ઝામ માટે એલિજિબલ છે અને પછી એને નીટની એક્ઝામ આપવાની છે.
જી
એટલે મારે હું વ્યક્તિગત આવો મને પ્રશ્ન થાય છે કે પછી બોર્ડનું મહત્વ કોઈ રહે જ નહીં, વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાથી વિમુખ થઈ જાય, સ્કૂલના જે શિક્ષણથી છે એનાથી વિમુખ થઈ જાય.
જી જી બિલકુલ, એટલે કહી શકાય કે કોમ્પિટિટિવ એક્ઝામનો જે દોર અત્યારે ચાલી રહ્યો છે તેને તેના પર જ ટોટલી ફોકસ કરવામાં આવે. ત્યારે દિલીપભાઈ, મહત્વનો સવાલ એ પણ છે કે આખરે આ નીટથી કોને ફાયદો થશે? નથી લાગતું કે કોટા જેવા કોચિંગ સેન્ટર જે દરેક શહેરમાં ફૂટી નીકળ્યા છે તેમને ફાયદો થશે?
એક શંકા એ પણ છે, અને આજે આખી NEET માટે જે તાત્કાલિક અમલ કરાયો અને પ્રેશર આવ્યું સુપ્રીમ કોર્ટ દ્વારા, એમાં પાછા લોબી કામ કરી રહ્યો એ એક શંકા પણ છે. કારણ કે એ આખો નવો ધંધો, એક બે પ્રકારે શિક્ષણને પહેલાં કઈ રીતે આપણે ધંધો બનાવ્યો? પહેલાં આપણે સેલ્ફ ફાઇનાન્સ ઊભી કરી. સેલ્ફ ફાઇનાન્સવાળા શું કરે છે? વિદ્યાર્થીઓની ફી લઈ લે અને ભણાવે નહીં, વિદ્યાર્થીઓ કશું ભણે નહીં, એટલે વિદ્યાર્થી ભણવા માટે કોચિંગ ક્લાસમાં જવાનું. એટલે બંને બે રીતે લૂંટાવાનું છે. સરકાર પોતે શાળા કોલેજ નથી કરતી, મેડિકલ કોલેજો નથી કરતી, પ્રાઇવેટને આપી દે છે. એમાં માત્ર પ્રવેશ મળી જાય તમને ડિગ્રી માટે, એના પૈસા લઈ લેવાય અને પછી તમારે જવું પડે કોચિંગ ક્લાસમાં. એ પછી પ્રવેશ પદ્ધતિવાળી એક આવી આવી કે કોઈ પણ કોર્સમાં તમારે જવું હોય તો તમારે પ્રવેશ પરીક્ષા આપવાની. એટલું જ નહીં, હવે પરીક્ષ પ્રવેશ પરીક્ષા આપ્યા પછી દાખલા તરીકે શિક્ષકોની ભરતી કરવાની હોય તો એની માટે પછી તમારે ટેટ આપવાની, એટલે ત્યાં પણ પાછું પ્રવેશવાળી વાત આવી. એટલે આજે એક શંકા ચોક્કસ ઊભી થાય છે કે કોચિંગ ક્લાસવાળાને ફાયદો કરવા માટે આખું થાય છે કે કેમ. પણ એક બીજો જે આખી વાતમાં એક મુદ્દો એ ઉમેરવો છે કે આ મામલો છે સુપ્રીમ કોર્ટનો નથી, આ શિક્ષણનો મામલો છે, આ સુપ્રીમ કોર્ટનો મામલો નથી, આ શિક્ષણ શાસ્ત્રીઓનો મામલો હતો, શિક્ષણ વિભાગનો મામલો હતો અને સરકારનો મામલો હતો. આ ત્રણે ત્રણ ઊંઘતા ઝડપાયા છે એમ કહેવા કરતાં હું એમ કહીશ કે ત્રણે ત્રણે આ બાબતની ઉપેક્ષા કરી છે. ભરતભાઈ ધ્યાન દોર્યું કે અચાનક આવ્યું છે, પણ બે હજાર તેરમાંની ચર્ચા ચોક્કસ હતી, આજે નહીં તો કાલે એ આવવાનું હતું. અને આવવાનું હોય ને અચાનક આવવાનું હોય તો સરકારે કંઈક કરવું પડે ને. ભૂપેન્દ્ર ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને પૂછ્યું તો કે મને ખબર નથી, તમે પ્રવક્તાને વાત કરી લો, શિક્ષણ પ્રધાન આવી ભાષામાં વાત કરતા હોય ત્યારે આ શિક્ષણની શું હાલત હશે, આપણને ચિંતા થાય. સૌથી મોટું નુકસાન ભાજપના શાસનમાં થયું હોય તો આ શિક્ષણનું છે. ઘોર ખોદી નાખી છે એવો શબ્દ આપણે વાપરવો પડે. એટલા બધા પ્રયોગો કર્યા છે આ શિક્ષણમાં કે કઈ દિશામાં લઈ જવા માંગે છે અને આપણે શું ભણાવવા માંગીએ છીએ સમજાતું નથી. એ પોતે આખી વાત સમજે છે કે કેમ? એટલે એટલું બધી ખીચડી થઈ છે અને એમાં મરો થઈ ગયો છે વિદ્યાર્થીઓનો.
જી બિલકુલ, એટલે આ ખીચડી તો થઈ જ છે. શિક્ષણનો એક મુદ્દો મહત્વનો સાબિત થઈ રહ્યો છે કેટલાક વર્ષોથી, અને ખાસ કરીને જ્યારે આજે નીટની વાત નીકળી છે, નીટની સવાલ પેદા થયો છે, મૂંઝવણ પેદા થઈ છે, ત્યારે કોચિંગ સેન્ટરનો પણ મુદ્દો મહત્વનો સાબિત થઈ રહ્યો છે. આ મુદ્દે જ આપણે બીજા પણ આપણા મહાનુભાવોને પૂછ્યું, પણ એક નાનકડા વિરામ બાદ આપ જોતા રહો GSTV. ચર્ચા કરી રહ્યા છે નીટની મેડિકલ પ્રવેશ માટેની પરીક્ષાની. આ સાથે જ આપણી સાથે ચર્ચામાં મહાનુભાવો જોડાયેલા છે. ભરતભાઈ, આપને પૂછવા માંગીશ કે શું એવો કોઈ રસ્તો હોઈ શકે કે નીટના મેરિટને આધારે જે તે રાજ્યના વિદ્યાર્થીઓને તે જ રાજ્યમાં પ્રવેશ અપાય?
હવે આ બાબતમાં કહું કે આપને છેલ્લા દસ વર્ષના પરિણામ એક્ઝેક્ટ ડેટા સાથે બતાવું તો પીએમટી પરીક્ષામાં ગુજરાતના આઠથી દસ ટકાથી વધારે વિદ્યાર્થીઓ ક્યારેય પાસ થયા નથી. હવે એ બાબતમાં બીજું બતાવું કે જો ઇંગ્લિશ મીડિયમ હોય, આપણે જ્યારે જો હમણાં ગુજસેટની પરીક્ષા લીધી તો એમાં સિત્તેર ટકા છોકરાઓ ગુજરાતી મીડિયમના બેઠા છે, જ્યારે ત્રીસ ટકા છોકરાઓ જ ઇંગ્લિશ. હવે જો આ પરીક્ષા ઇંગ્લિશ મીડિયમમાં જ હોય અને જો ગુજરાતી મીડિયમમાં ના હોય તો આપણા વિદ્યાર્થીઓમાં પાસ થઈ શકે જ નહીં. એટલે રિઝલ્ટ પણ આવીને અને આપણી જે પંચ્યાસી ટકા સીટો છે જે ગુજરાતના મેરિટથી જ ભરાય છે, જેને માટે ગુજરાત સરકાર એકદમ પ્રયત્નશીલ છે અને તેઓ એમની રીટમાં પણ રી પિટિશનમાં પણ લખ્યું છે કે પંચ્યાસી ટકા સીટો કોઈ પણ સંજોગોમાં અમા
પણ ભરતભાઈ, એક મુદ્દો એ પણ છે કે જો ગુજરાતીમાં આ ટેસ્ટ લેવાવી જોઈએ તો ગુજરાત સરકાર પાસે અત્યાર સુધી કોઈ પ્રકાશન પ્રકાશિત કરવાનો કોઈ મુદ્દો એમની સામે નથી, કારણ કે જો તમે ગુજરાતીમાં આ પરીક્ષા લેવા માંગતા હો તો કમસે કમ વિદ્યાર્થીઓ પાસે ગુજરાતીમાં તેનું મટીરિયલ હોવું જોઈએ જેના આધારે તેઓ પ્રિપેરેશન કરી શકે.
આ બાબતમાં આપને કહું કે આપણે જે ગુજસેટનું પ્રિપેરેશન છે અને જે નીટની પ્રિપેર, એ બંને વચ્ચે ફક્ત પંદરથી અઢાર ટકાનો ડિફરન્સ છે, કોર્સ ડિફરન્સ, એટલે મેજર ડિફરન્સ એમાં આવતો નથી. પરંતુ જો ઇંગ્લિશમાં લેવામાં હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે કણાભ બિંદુ એનું ઇંગ્લિશ શું કરવાનું, તો કોઈને પણ બોલે તમે ખબર નહીં પડે.
જી
તે છતાં હું તમને એક અત્યારના પ્રેક્ટિકલ અમે જે કર્યું છે બતાવું કે અમે હાલમાં બારમાના વીસ છોકરાઓ કે જેને આ વર્ષે ત્રણ સેમિસ્ટરમાં સત્તાણું ટકા માર્ક છે, પરંતુ જ્યારે એમને પીએમટીની આ નીટની ફર્સ્ટ પરીક્ષા આપીને અને પૂછ્યું છે તો એમાંથી એક પણ છોકરો પાસ થાય એટલા માર્ક પણ મેળવી શક્યો નથી. જો આટલો બ્રિલિયન્ટ વિદ્યાર્થી પણ મીડિયમને લીધે જો માર્ક ન લાવી શકતો હોય તો શું એ વિદ્યાર્થી ડફોળ છે? ના, એને માધ્યમ નડે છે. માટે જો ગુજરાતી મીડિયમમાં લેવામાં આવે તો આપણે પહેલાં કરતાં સો ટકા સફળ સારું પરિણામ લાવી શકીશું. એટલે એ તરફ જ આપણે લક્ષ્ય હોવું જોઈએ.
જી બિલકુલ, એ તરફ જ લક્ષ્ય હોવું જોઈએ. પરંતુ જ્યારે હવે ફેઝ ટુ બીજી વખત લેવાવાની છે NEET, ત્યારે જિગ્નેશભાઈ આપને પૂછવા માંગીશ કે હવે ફેઝ ટુ હવે જુલાઈ મહિનો, મતલબ બહુ ટાઈમ નથી રહ્યો, ત્યારે હવે સ્ટુડન્ટ્સે શું ધ્યાનમાં રાખવું જોઈએ? કારણ કે આ NEET જે પ્રકાર અત્યારનો ચુકાદો છે તે પ્રમાણે અત્યારે ફાઇનલ છે કે આ NEET ફાઇનલ રહેવાશે?
જો આ વખતે ગુજસેટની એક્ઝામ ટોટલ અડસઠ હજાર સ્ટુડન્ટે આપી અને તમે સર્વે કરશો તો અડસઠે અડસઠ હજાર સ્ટુડન્ટમાંથી હાર્ડલી પાંચસો સ્ટુડન્ટ એવા હશે કે જે લોકો જેન્યુઅનલી પીએમટી માટે તૈયારી કરતા હશે. એટલે મારી દ્રષ્ટિએ ગુજરાતના બધા સ્ટુડન્ટને આ પ્રોબ્લેમ નડી રહ્યો છે, એટલે બધા સ્ટુડન્ટ એક સરખા છે. એટલે મારો એક ખાસ મેસેજ સ્ટુડન્ટ પાસે રહેશે કે બધા સ્ટુડન્ટને સરખી તકલીફ છે, એટલે એવું કોઈ નથી કે કોઈકને એડવાન્ટેજ છે ને કોઈને ડિસએડવાન્ટેજ છે. ઘણા એવું માને છે કે સીબીએસઈના સ્ટુડન્ટને બહુ જ એડવાન્ટેજ છે, એવું નથી હોતું. સીબીએસઈના સ્ટુડન્ટ પણ ગુજકેટની જ તૈયારી કરતા હોય છે, એટલે એ લોકોએ પણ ઇલેવન્થ નથી વાંચેલું હતું.
જી
એટલે સ્ટુડન્ટે હવે સૌથી પહેલાં એ લોકોએ ટ્વેલ્થની તો પૂરી તૈયારી કરેલી હોય ગુજસેટની પ્રિપેરેશન માટે. અને જેમ ભરતભાઈ સાહેબે કીધું એમ કોર્સમાં લોકો કહે છે એટલો બધો ઝાઝો ડિફરન્સ નથી. માનો કે ફિઝિક્સ અને કેમિસ્ટ્રીમાં દસ ટકા અને બાયોલોજીમાં લગભગ અઢાર ટકા જેટલો ડિફરન્સ છે. અને જે બાયોલોજીમાં જે ડિફરન્સ આવે છે એ બોટની સબ્જેક્ટમાં આવે છે અને બોટની એ આપણા ગુજરાત બોર્ડમાં ઇલેવન્થમાં આવે છે.
જી
તો સ્ટુડન્ટે સૌથી પહેલું ઇલેવન્થ સ્ટાન્ડર્ડ જે એ લોકો પોતે એમની સેમેસ્ટર એક્ઝામ માટે થરલી ભણેલા જ છે, તો એ લોકો સૌથી પહેલાં ગુજરાત બોર્ડનું ઇલેવન્થ સ્ટાન્ડર્ડનું થરલી વાંચી લેવું જોઈએ. તો એ લોકો લગભગ નીટના નેવું ટકા કોર્સને કવર કરી લેશે અને ત્યારબાદ એમણે જે ડિફરન્સ જે રહે છે ગુજરાત બોર્ડ અને સીબીએસઈનો સિલેબસ, એને જો એ લોકો કવર કરી લેશે તો મને પૂરી શ્રદ્ધા છે અને પૂરી વિદ્યાર્થીઓની ક્ષમતા ઉપર શ્રદ્ધા છે કે લોકો આ એક્ઝામને સરળતાથી અને ગુજસેટની જેમ જ પાર કરી શકશે.
જી જી બિલકુલ, વિદ્યાર્થીઓ જો કવરઅપ કરી લે અને વિદ્યાર્થીઓ જો એ પ્રમાણે પ્રિપેરેશન કરે તો કોઈ સવાલ જ નથી. પરંતુ નીરવભાઈ, એક સવાલ એ પણ ઉઠે છે અહીંયા કે જ્યારે પણ આ પ્રકારની એક્ઝામ્સ અથવા તો આ પ્રકારની પરીક્ષાઓનું ડિક્લેરેશન થાય છે ત્યારે કહેવાય ને કે કોચિંગ સેન્ટર, જેમ આગળ પણ આપણે વાત કરી કે કોચિંગ સેન્ટરના રાફડા ફાટી નીકળે છે. અત્યારે પણ તમે જુઓ કે અત્યારે દરેક શહેરમાં એટલા બધા કોચિંગ સેન્ટર થઈ ગયા છે, ખાસ કરીને પરીક્ષાઓની તૈયારી કરાવવા માટે. મતલબ કહેવાય ને કે અત્યારનું જે શિક્ષણ છે તે પરીક્ષાલક્ષી થઈ ગયું છે, ત્યારે આ કોચિંગ સેન્ટરને પણ ફાયદો થવાનો છે આ નીટની પરીક્ષાને લઈને.
બે ત્રણ વાત કરું છું. નો ડાઉટ, જ્યારે NEET આવતું હોય ત્યારે કોચિંગ સેન્ટરને ફાયદો એટલા માટે થાય કે જે કોચિંગ સેન્ટર્સ છે એમનો અનુભવ છે એ NEET સાથેનો જૂનો છે, જ્યારે આપણા જે અહીંના લોકલ શિક્ષકો છે એમને નીટનો એટલો અનુભવ નથી.
જી
એટલે અથવા તો એવું કહી શકું કે જે ઇંગ્લિશ મીડિયમમાં મટીરિયલ અવેલેબલ છે જે NEET માટેનું, એટલું ગુજરાતી મીડિયમમાં મટીરિયલ અવેલેબલ નથી. આપણે જો બે એક વાત કરું કે જો જેઈનું મટીરિયલ એટલે ત્રણ વર્ષ પછી પણ આપણે પૂરતું જેટલું સીબી જેટલું ઇંગ્લિશ મીડિયમમાં અવેલેબલ છે એટલું હજી ત્રણ વર્ષ પછી પણ આપણે ઉપલબ્ધ કરી શક્યા નથી. એટલે એક ચેલેન્જ ગુજરાતી મીડિયમના માધ્યમને આ નડી શકે. નંબર વન, તમે કીધું કોચિંગ ક્લાસ, તો હા, કોચિંગ ક્લાસને અત્યારે આનાથી ફાયદો જરૂર થવાનો, કારણ કે કદાચ આપણા શિક્ષકો સજ્જ નથી કરતા એવું કહીશ કે વાલીની માનસિકતા એવી છે કે આ જે કોચિંગ ક્લાસ છે એ લોકો બધા સજ્જ છે NEET માટે. જિગ્નેશભાઈએ જે વાત કરી એમાં હું બીજી એક નાની વાત ઉમેરું કે હવે NEET આવી ગયું છે અત્યારે, એટલે વાલીનો રોલ અહીંયા બહુ મહત્વનો બની જાય છે.
જી
વાલી એને જ્યારે વિદ્યાર્થી જોડે વાત કરે ત્યારે આનો બહુ વિરોધ કરવો અને આવી ચર્ચાઓ ઘરમાં, જેનો બાળક અત્યારે બારમામાં છે અને જે ચોવીસમી જુલાઈએ પરીક્ષા આપવાનો છે, તો એની આગળ આવી ચર્ચા ટાળવી જોઈએ કે હવે એને એને એવી રીતે કાઉન્સેલિંગ કરવું પડે કે ભાઈ આ NEET છે, હવે NEET is the reality, એટલે તું એના માટેની તૈયારી કર, અમારે જે રજૂઆતો કે જે કંઈ કરવાની હશે એ અમે કરીશું. આવું એને આવો આવો ઠંડો પાડવો કે આવું કાઉન્સેલ કરવું બહુ જરૂરી છે, નહીં તો વિદ્યાર્થી છે એ એક પ્રકારે બિચારો, એ પોતાની જાતને બિચારો કરી અને જો તૈયારી છોડી દેશે ને તો એને બહુ મોટું નુકસાન થશે. એટલે વાલી, મારી આ સલાહ છે આ માધ્યમથી કે વાલી ખાસ વિદ્યાર્થીને કાઉન્સેલ કરે કે જે છે આ વાસ્તવિકતા છે, અત્યારે એને સ્વીકારીને ચાલો.
જી
સરકાર એ સરકારનું કામ કરશે, વાલી એ વાલીનું કામ કરશે, શિક્ષણવિદો પોતાનું કામ, બધા એક સાથે. અને મને લોકશાહી ઉપર વિશ્વાસ છે કે લોકશાહીમાં જ્યારે બધા બધા જ રાજ્યો એવું કહેતા હોય કે NEET ના હોવી જોઈએ, એટલીસ્ટ આ એક વર્ષ પૂરતી ના હોવી જોઈએ, તો મને એવું લાગે છે કે કોઈ પોઝિટિવ નિર્ણય ચોક્કસ આવશે. સુપ્રીમ કોર્ટ પણ બધું વાંચે છે અને બધું જોવે છે.
જી બિલકુલ. એટલે કહી શકાય કે NEET તો આવકાર્ય છે, પરંતુ સાથે સાથે કેટલીક વસ્તુઓ વાલીઓએ પણ ધ્યાનમાં રાખવા જેવી છે, સરકારે પણ ધ્યાનમાં રાખવી જેવી છે અને વિદ્યાર્થીઓએ પણ ધ્યાનમાં રાખવી જેવી છે. આ મુદ્દે ચર્ચા આગળ પણ ચાલુ રહેશે એક નાનકડા બ્રેક બાદ. Welcome back. ચર્ચા કરી રહ્યા છે નીટની, આપણી સાથે જોડાયેલા છે મહાનુભાવો. મનુભાઈ, આપને પૂછવા માંગીશ કે જો માધ્યમની વાત કરવામાં આવે, ગુજરાતી માધ્યમમાં જો આ નીટની પરીક્ષા લેવામાં ન આવે કદાચ, તો શું નથી લાગતું કે આગળ જતા જે માતૃભાષાનું શિક્ષણ છે તે તેનું નિકંદન નીકળી શકે છે? અને બીજી વાત એ પણ છે કે જો સિલેબસ એટલે કે અભ્યાસક્રમની જો વાત કરીએ તો એવી વાત એક પણ સામે પણ આવે છે કે યુનિફોર્મ સિલેબસ હોવો જોઈએ, એટલે કે બધી જગ્યાએ યુનિફોર્મ સિલેબસ હોવો જોઈએ, બધી જગ્યાએ સરખો હોવો જોઈએ. ત્યારે એક સાથે એક રાતમાં આ સિલેબસ કરવો શક્ય નથી કે એક રાતમાં દરેક જગ્યાએ એક સરખો સિલેબસ થઈ શકે. શું કહેવું છે આપનું?
ખૂબ સુંદર સવાલ છે આપનો. અને માધ્યમની જ્યારે વાત કરીએ ત્યારે વ્યક્તિગત રીતે હું અને અમારી સંસ્થા કાયમ માતૃભાષા અને રાષ્ટ્રભાષાના હિમાયતી રહ્યા છીએ.
જી,
પણ વાત એ થશે કે માનો કે માતૃભાષામાં જો આ પરીક્ષા ન લેવાય અથવા તો સુપ્રીમ કોર્ટે કંઈક છ સાત ભાષાઓને માન્યતા આપી છે, પણ થશે એવું કે હવે પછી વાલીઓ એમના વિદ્યાર્થી બાળકોને જે તે સ્કૂલમાં મૂકતા હશે ત્યારે એ અંગ્રેજી માધ્યમની પસંદગી વધારે કરશે. એટલે પાંચ દસ વર્ષના અંતે થશે એવું કે બાળક કુટુંબમાં કદાચ ગુજરાતી ભાષા બોલાતી હશે તો ગુજરાતી બોલી તો શકશે, પણ એ કદાચ ગુજરાતી લખી નહીં શકે, ગુજરાતી વાંચી નહીં શકે. અને એક બાજુ આપણે જ્યારે માતૃભાષાના સન્માનની વાત કરીએ છીએ, માતૃભાષાના ગૌરવની વાત કરીએ છીએ, તો માતૃભાષાનું નિકંદન જ નીકળી જાય એવી સ્થિતિનું નિર્માણ થશે. અભ્યાસક્રમની વાત કરી તો એ સાથે પણ હું સંમત છું કે સમગ્ર હિન્દુસ્તાનમાં આ અભ્યાસક્રમ એક સરખો જ હોવો જોઈએ, પણ એ રાતોરાત શક્ય નથી, એના માટે પૂરતો સમય આપવો પડે તો જ એ શક્ય બને. એટલે આ વર્ષે માનો કે નીટમાં એક માધ્યમથી અથવા તો જે છ સાત માધ્યમોને પરવાનગી આપવામાં આવી છે એનાથી લેવામાં આવે તો પણ અભ્યાસક્રમ એક સરખો નહીં હોવાના કારણે જે તે માધ્યમના વિદ્યાર્થીઓને નુકસાન થવાની શક્યતાઓ તો રહેલી જ છે.
એટલે આ એક પહેલ કહી શકાય કે કદાચ આનાથી પહેલ થઈ શકે કે યુનિફોર્મ સિલેબસની એક દિશામાં આ નિર્ણય થઈ શકે છે. દિલીપભાઈ, આપ?
એને એકચ્યુઅલી આ નિર્ણય છે ને, મને એ જ વાત ઉપર આવતો હતો પ્રવીણ, કે આ નિર્ણય કેવો છે, મને લાગે છે આ બાને આપણે જાગી જવું જોઈએ.
જી
પહેલી વાર કેવું બન્યું છે, એટલે જે આપણે માતૃભાષાની વાત કરી કે માતૃભાષામાં શિક્ષણ હોવું જોઈએ કે નહીં, ઇંગ્લિશમાં ભણાવવા કે ગુજરાતીમાં ભણાવવા, આ એક બહુ લાંબા સમયથી ચાલુ આવતો સવાલ છે જેનો આપણે ઉકેલ નથી લાવી શક્યા, કારણ કે આપણે કોઈ ડિસિઝન ઉપર આવી નથી શકતા.
જી
અભ્યાસક્રમની પણ વાત કરી કે એક સરખો હોવો જોઈએ સમગ્ર ભારતમાં. એ અભ્યાસક્રમમાં આપ શું લેવું જોઈએ? હમણાં રાજસ્થાનમાં પણ જવાહરલાલ નહેરુનું નામ કાઢી નાખ્યું ને બીજાના નામ ઉમેર્યા. આપણે ત્યાં પણ આવતા વર્ષે જે આવવાનો છે અભ્યાસક્રમ એમાં આરએસએસની પ્રાર્થના પણ આવી ગઈ છે અને વાજપેયીની કવિતા પણ આવી ગઈ. આ બધા મુદ્દા એવા છે, આ વિદ્યાર્થીઓ માટે છે. આ વિદ્યાર્થીઓને તમે પ્રયોગ ન કરો. તમારે રાજકારણના જે કંઈ પ્રયોગ કરવાના હોય, તમારી વિચારધારાના જે પણ પ્રયોગ કરવાના હોય તમે બીજે કરો, વિદ્યાર્થીઓ પર ન કરો. શિક્ષણને રાજકારણમાંથી છોડી દો. અને જે મહાનુભાવો આપણી સાથે બેઠા છે અને બીજા બી જે શિક્ષણવિદો છે એને પણ એક એ વિનંતી છે કે આ બાબતમાં બધી સરકારો પર પ્રેશર કરો, માત્ર કોઈ એક સરકાર પર નહીં, ભાજપ કે કોંગ્રેસ ઉપર નહીં, બધી સરકારો પર એક પ્રેશર કરવાની જરૂર છે કે કમસે કમ શિક્ષણને આ બધામાંથી તમે દૂર રાખો ને કે એવું શિક્ષણ કરો કે આપણી ભાવિ પેઢી એટલી સારી બને કે આપણા દેશનું પણ ભવિષ્ય ઉજ્જવળ બને. એ દિશામાં આપણે જવાની જરૂર છે.
જી બિલકુલ કહી શકાય. એટલે શિક્ષણનું સ્તર જે છે તેને પણ ઊંચી લાવવાની જરૂર છે. ભરતભાઈ, આપને પૂછવા માંગીશ, સમયનો અભાવ છે, એ પૂછવા માંગીશ કે જે રીતનું અત્યારે આ નીટનો મૂંઝવણ ચાલી રહી છે, મૂંઝવણ તો હવે કહી શકાય કે થોડા ટાઈમમાં ઉકેલાઈ જશે, પરંતુ નીટની મદદથી આપણે ગુજરાતના વિદ્યાર્થીઓને મેડિકલ અથવા તો ડેન્ટલમાં પ્રવેશ બાબતે કેટલો ફાયદો કરાવી શકીએ છીએ?
આ બાબતમાં આપને એક કહું કે ગુજરાત સરકાર દરેક જગ્યાએ, દરેક તાલુકા કક્ષાએ ક્રેશ કોર્સ ચાલુ કરવાની છે, જેને લીધે વિદ્યાર્થીઓનો કોર્સ રિવાઇઝ થશે. હવે આ બાબતમાં એક બીજી વસ્તુ કહું કે આપણે સમગ્ર ઓલ ઓવર ઇન્ડિયાના પીએમટીના રિઝલ્ટ જોશો તો આપને માલુમ પડશે કે રાજસ્થાન અને બીજી છે આપણે
બિહાર
બિહાર સરકાર, આ બંનેના જ રિઝલ્ટ સારા છે. બાકી બાકી બધી સરકારોના રિઝલ્ટ તમે જોશો દસથી પંદર ટકાની વચ્ચે જ આવે છે. તો આપણા વિદ્યાર્થીઓ એની સાથે કોમ્પિટ કરવા માટે સૌ પ્રથમ હું વાલીઓને એવી સલાહ આપું છું કે ઘરમાં આ NEET મુદ્દે કોઈ પણ આડીઅવળી ચર્ચા કર્યા વગર, જે વિવેકાનંદીએ કહ્યું છે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, એ પ્રમાણે હવે આપણે NEET ટુ આપવાની જ છે અને આ રીતે જ આપવાની, એની જ ચર્ચા કરવાની, બીજી કોઈ ચર્ચા ઘરમાં કરવાની નહીં. કારણ એ કરશો તો વિદ્યાર્થીનું માનસિક લેવલ તૈયાર અને આપણું પણ થશે, અને જેને લીધે આપણે જ્યારે જ્યારે આકસ્મિક મુસીબતો આવી પડે, જેમ કે પૂર આવ્યું છે, ભૂકંપ આવ્યું છે, અને એને આપણે ટેકલ કરી, એવી રીતે આ પણ એક આકસ્મિક મુસીબત આપણા ઉપર, એને પણ આપણે પાર પાડવાની જ છે અને આપણે સો ટકા તમામ ભેગા થઈ અને આને પાર પાડીશું અને વિવેકાનંદે જે કહ્યું છે એ મુદ્દા ઉપર આપણે સો ટકા જીત પણ મેળવીશું.
જી બિલકુલ, જી બિલકુલ. પણ દિલીપભાઈ, એક સવાલ ચોક્કસથી થાય કે સરકારની બેદરકારી પણ એટલી છે. સરકારે સુપ્રીમમાં જે છેલ્લે સોગંદના જે સોગંદનામું પણ રજૂ કર્યું છે, પણ એ ત્રણ વર્ષ જૂનું છે.
સરકાર તો છે જ, બિલકુલ એ પણ જૂનું, બિલકુલ જૂનું. એટલે કોઈ સરકાર ઊંઘતી જ ઝડપાય છે એ કરતાં હું કહું બિલકુલ બેદરકારી દાખી છે અને શિક્ષણને એક ધંધા તરીકે લીધો છે, એ બહુ એક દુઃખની વાત છે. બધી સરકારે લીધો છે, ગુજરાતમાં વિશેષ રીતે લીધો છે. અને એને કારણે હું એ જ કહેવા માંગતો હતો કે સ્ટુડન્ટને તમે એના પર પ્રયોગ ન કરો, શિક્ષણના પ્રયોગ ન કરો, કારણ કે શિક્ષણ દ્વારા આપણે જે ભાવિ પેઢી તૈયાર થાય છે એને કારણે આપણા આખા દેશનું, આખા સમાજનું ભાવિ તૈયાર થવાનું છે. એટલે સરકાર ઉપર એ દબાણ લાવવું જોઈએ કે કમસે કમ આ એક આ એક ક્ષેત્ર એવું છે શિક્ષણનું, એને તમે છોડી દો, હવે જાગી જાઓ. અને કમસે કમ આ આ વખતે જે ભરતભાઈ અને બાકીના બધા મહાનુભાવોએ વાત કરી પ્રમાણે આ જે ટેન્શન છે એમાંથી કમસે કમ આ વખતે કોઈ પણ રીતે વાલીઓ બહુ પોઝિટિવ રીતે વિચારે, વિદ્યાર્થીઓ પણ પોઝિટિવ રીતે વિચારે અને આ એક સંકટમાંથી આ વખતે આપણે પાર નીકળી જઈએ. પરંતુ એકવાર આ આમાંથી એક સબક લઈને શિક્ષણમાં હવે માત્ર આપણું ભાવિ સારું થાય, આપણી ભાવિ પેઢી સુધરે એ ધ્યાનમાં રાખવામાં આવે, એ મને લાગે છે સૌથી મોટો આમાંથી બોર્ડ લેવાની જરૂર છે. તો કોર્ટ આમાં ઇન્ટરવ્યુ, આજે કોર્ટે એટલા માટે કરવું કે સરકારે કંઈ નથી કર્યું, આ કોર્ટનો મુદ્દો નથી, સરકાર કંઈ નથી કરતી, સરકારને કોચિંગ ક્લાસને ફાયદો કરાવવો છે, એણે પોતાના નેતાઓ દરેક તાલુકામાં એક એક કોલેજો અને સ્કૂલો ખોલવી છે, ત્યાં બિઝનેસ કરવો છે, એટલા માટે કોર્ટે આમાં ઇન્ટરવીન કરવું પડે છે.
જી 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 બિલકુલ. એટલે કહી શકાય આ ચર્ચાને અંતે એટલું પણ આપણે કહી શકીએ કે શિક્ષણમાં પ્રયોગો હોવા જોઈએ, પણ શિક્ષણના પ્રયોગો ન હોવા જોઈએ. સાથે જ એ મુદ્દો પણ છે કે NEET આવકાર્ય છે, પરંતુ NEET ગુજરાતી માધ્યમમાં જો લેવાય તો ચોક્કસપણે ગુજરાતી વિદ્યાર્થીઓને ફાયદો થઈ શકે છે. વાલીઓ માટે એક વાત એ પણ છે કે વાલીઓએ પણ આ વસ્તુને પોઝિટિવ રીતે લેવી જોઈએ અને વિદ્યાર્થીઓને વધુમાં વધુ પ્રેશર કરી અને વધુમાં વધુ એ લોકો આગળ આવી શકે તે માટેના પ્રયત્નો કરવા જોઈએ. આ ચર્ચામાં આપ જોડાયા ભરતભાઈ, મનુભાઈ, જિગ્નેશભાઈ, નીરવભાઈ અને સાથે દિલીપભાઈ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ સાથે જ GSTV ના Talking Point માં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.